ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવે ફરી એકવાર હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ત્યારે અંબાલાલ પટેલે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદની આગાહી કરી છે. ત્યારે નવમી અને દસમી જુલાઈમાં નવી સિસ્ટમ આવશે અને વરસાદનું પ્રમાણમાં વધઘટ થશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારે કયા જિલ્લાઓમાં આ નવી સિસ્ટમ ભૂક્કા કાઢશે તે અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ નવ થી બાર જુલાઈ ગુજરાતમાં વરસાદ આવશે. ત્યારે આ સાથે પૂર્વ ગુજરાતના પંચમહાલ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે તેમજ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર તથા કચ્છના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. ત્યારે આ સાથે પાટણ, બનાસકાંઠા જિલ્લાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં આગાહી પ્રમાણે બે થી લઈને દસ ઇંચ સુધી પણ વરસાદ આવી શકે છે. ત્યારે ખાસ કરીને સુરતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે આગાહી પ્રમાણે સુરત, નવસારીમાં ભારે વરસાદ આવી શકે છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ, પહેલા આપણે તેમને સાંભળીએ.
હા કાકા.
ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. તારીખ લગભગ દસની આસપાસ પણ એક બીજી સિસ્ટમ આવશે અને તારીખ બાર સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આજે છઠ્ઠી જુલાઈથી લગભગ બે ત્રણ દિવસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ તારીખ દસમીથી બીજી સિસ્ટમ આવતા નવ દસથી નવ નવથી બાર તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જોકે હમણાં જ પણ સૌરાષ્ટ્રમાં વરસાદ નથી, જ્યાં વરસાદ ઓછા વિસ્તારો સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા વરસાદ નથી ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગર જેવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો ભારે વરસાદ થતો જ હોય છે અને ત્યાં પણ લગભગ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પુનઃ ઉત્તર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં તારીખ દસથી બારમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ઉલ્લેખનીય છે કે વરસાદ લગભગ બે ઇંચ, ત્રણ ઇંચ, ચાર ઇંચ અને કેટલાકમાં આઠ ઇંચ અને કોઈ કોઈ ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ ખાબકી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈષ્ટ જરૂર રહેશે, એટલે વરસાદ ગયો નથી. તારીખ પંદરમી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે. કદાચ મોન્સૂન જરી નીચે આવતા તારીખ અઢાર ઓગણીસમાં વરસાદનું જોર ઘટી શકે અને આ અરસામાં વરાપ થાય તો સારું. અને તારીખ વીસ બાદ વરસાદી પાણી સારું હોય છે. અત્યારે કવરાપામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં, વરાપ થાય કૃષિ કાર્યો કરવા સારા રહે. જી, કેટલા ત્રણ મિનિટ.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલને. તેમની આગાહી મુજબ મહારાષ્ટ્રમાં સંલગ્ન ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે ખાસ કરીને બાવીસ થી લઈને ત્રીસ જુલાઈ સિસ્ટમ આવશે, જે ઉત્તર ભાગોમાં વરસાદ લાવશે અને આ સાથે આ સિસ્ટમથી ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આવી શકે છે. ત્યારે એક તરફ બે થી લઈને આઠ ઓગસ્ટ ભારે વરસાદ આવવાની શક્યતા છે, તો બીજી તરફ તાપી નદીના જળસ્તરમાં પણ ભારે વધારો થવાની શક્યતા છે. ત્યારે બે અને ત્રણ ઓગસ્ટના દિવસોમાં ફરી એકવાર મોસમ સક્રિય બનશે અને ભારે વરસાદ પડે તેવી પણ શક્યતા છે. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.